હેલો, નમસ્કાર અને welcome વહાલા મિત્રો. હું laludan gadhavi આપ સૌનું સ્વાગત કરું છું આપણે આ ચેનલમાં આજના વિડીયોમાં, અને ખાસ કરીને એમએમાં અભ્યાસ કરી રહેલા ત્રીજા સેમિસ્ટરવાળા મારા જુનિયર મિત્રો, આપ સૌનું સ્વાગત છે. આપણે આજે પર્યાવરણ કેન્દ્રી વિવેચન વિચારણા એ પેપરમાં પૃથ્વી કવિતા જે છે તેના વિશે વાત કરીએ તો યજ્ઞેશ દવે રચિત આ કવિતામાં કેવી વાત કરવામાં આવી છે તેના ઉપર થોડી ચર્ચા કરીએ. તો પ્રારંભમાં શરૂઆતમાં આપણે પૃથ્વીના ભૂતકાળનું સ્વરૂપ આ કવિતામાં જોઈ શકીએ છીએ. વર્ષોના વરસ, વરસતા વરસ, વરસતો બરફ, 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 બરફ. તો આ બરફથી પૃથ્વી કવિતાની શરૂઆત થાય છે. પૃથ્વી આજે જેવી છે એવી પહેલા ન હતી, તેનું સ્વરૂપ જુદું હતું. તે આરંભે આગનો ગોળો હતી. કાળક્રમે વરસાદ વરસ્યો, વર્ષોના વરસ વરસ્યો, સમુદ્રો બન્યા, પછી હિમયુગ આવ્યો. કહેવાય છે કે માનવીની ઉત્પત્તિ પહેલા આ પૃથ્વી ઉપર હિમયુગ હશે, અને વળી એમાં પણ કહેવાય છે કે આવા 6 હિમયુગ થયા હશે. બીજી વાત કે પૃથ્વીમાં, આ પૃથ્વી કવિતામાં પૃથ્વી પર ચેતન તત્વના પ્રારંભ વિશે પણ વાત કરવામાં આવી છે. ખળખળતા જળે તોડ્યું હતું પૃથ્વીનું પ્રલંબ મૌન, જોયું હતું દબાયેલા ઘાસને માથું ઊંચું કરતા, પંખીઓને થીજેલી પાંખ ખંખેરતા, ઉપર નભ નીલાંબર નીચે હરિતાંબર પૃથ્વી, મનમાં ને મનમાં જાણે હું એક મેદાન મારી ગયો હતો. એટલે આમાં આગળ લખતા કવિ કહે છે કે તેણે શું શું જોયું હતું. ખળખળતા જળે, નદી ઝરણાઓએ પૃથ્વીના પ્રલંબ મૌનને તોડ્યું હતું, એ બધું તાકી રહીને તેણે જોયું હતું. સમયાંતરે ધીરે ધીરે ઘાસ પણ પોતાનું માથું ઊંચું કરીને ઉગવા લાગ્યું છે અને પાણીથી થીજેલી પાંખને ખંખેરતા પંખીઓને પણ એ તાકી રહ્યા છે. વળી ઉપર નીલાંબર આભ અને નીચે હરિતાંબર એવી હરિયાળી ધરતી વચ્ચે પ્રગટતા ચેતન તત્વને તેમના પ્રારંભને જોઈને મનમાં ને મનમાં પોતે જાણે કોઈ મેદાન મારી ગયા હોવાનો આનંદ અનુભવે છે. પૃથ્વી કવિતામાં આપણને પર્યાવરણ પ્રત્યે પ્રેમ સાધવાનો પણ નિર્દેશ કરવામાં આવ્યો છે, અને એમાં પણ આપણે પર્યાવરણનું જતન કરવું, પર્યાવરણનું રક્ષણ કરવું, સંરક્ષણ કરવું, પર્યાવરણની જાળવણી કરવી, પર્યાવરણને બચાવવાનો પ્રયત્ન કરવો, પર્યાવરણની સાથે મિત્રતાભર્યો વ્યવહાર કરવો, પર્યાવરણને આપણે બને તેટલું વધારે સારું થઈ શકે એટલા માટે વૃક્ષો ઉગાડવા, પંખીઓનું જતન કરવું, પ્રાણીઓ પ્રત્યે પ્રેમ રાખવો, એવી બધી બાબતો પર પણ થોડો નિર્દેશ કરવામાં આવ્યો છે.
તે એક રીતે આપણી સામે સૂક્ષ્મ રીતે રજૂ થાય છે. પૃથ્વી કવિતામાં કુદરતના સર્જન અને સ્પંદનનો રસથાળ રજૂ કરવામાં આવ્યો છે. જુઓ, કીધું છે ને એમાં અનરાધાર વરસાદમાં લથબથ પલળી હતી, પણ આજે તો ગ્લોબલ વોર્મિંગની અસરથી વરસાદમાં પણ અનિયમિતતા ઊભી થઈ છે અને આ બધી બાબતો પર્યાવરણને ભારે નડે છે. એટલે આપણે જોઈએ તો પૃથ્વી કવિતામાં એક ધબકતું પર્યાવરણ રજૂ થયું છે આપણી સામે. જુઓ, એમાં કહ્યું છે ને કે પૃથ્વી જોઈ છે તને ચંદ્ર ઉપરથી નીલ આકાંક્ષા થઈ ઉગતી, પણ કોઈની આંખમાં આથમતી. જોયું જગત માઇક્રોસ્કોપની આંખે, ટેલિસ્કોપની પાંખે, પણ જરી ન જોયું ઉઘાડી આંખે આ બારી બહાર. એટલે બારી બહાર શબ્દ આવ્યો, આપણને પ્રહલાદ પારેખની કવિતા યાદ આવે એ સ્વાભાવિક છે. પણ જો આપણે થોડું પર્યાવરણ પ્રત્યે સંવેદનશીલ બની અને જોઈએ તો આપણી બહાર પર્યાવરણ એક ધબકતું, એક જીવંત તત્વ હોય, કુદરતનું સર્જન હોય એવો અહેસાસ, એવી અનુભૂતિ આપણને ચોક્કસ થાય. એનાથી સહેજ આગળ આપણે વાત કરવી હોય તો એક એવા મુદ્દાઓ વિશે વાત કરી શકાય, એવી વાતનો પણ એક ઉલ્લેખ આ કવિતામાં આપણે જોઈ શકીએ છીએ કે પૃથ્વી પર પ્રજાતિઓ, સંસ્કૃતિઓ, સામ્રાજ્યો વગેરેની રજૂઆત થઈ છે. રજૂઆત તો ન કહી શકાય, પણ એક નાનેરી ઝાંખેરી ઝલક યાદી એમાં થઈ છે. જુઓ, એ આપણે ત્યાં જોઈ શકીએ છીએ કે સાથે દાટી જઈશું તામ્રપત્રો, તારીખો, તવારીખો, ધરબી ભંડારી દઈશું કોઈ કાળ સંદૂક. પછી કયા ગ્રહના માનવો વાંચશે પૃથ્વીની પ્રાક્તન લિપિ? પ્રશ્નાર્થ છે. જુઓ આપણી સામે કે પૃથ્વી પર વસેલી અનેક પ્રજાતિઓ, સંસ્કૃતિઓ અને સામ્રાજ્યો ઉદ્ભવ્યા અને આત્મા, એની વાત પણ કવિએ આ પંક્તિઓમાં કરી છે. અનેક પૃથ્વીઓ મરી છે પૃથ્વી પર, અનેક પૃથ્વીઓ ફરી છે આ પૃથ્વી પર. કવિ કહે છે કે પછી કયા ગ્રહના માનવો આપણી આ પૃથ્વી પરની પ્રાક્તન લિપિને વાંચશે અને વિચારશે કે આ પૃથ્વી ઉપર અનેક તામ્રપત્રો, તારીખો, તવારીખો, આ બધું છોડીને ઘણી પ્રજાતિઓ, સંસ્કૃતિઓ અને સામ્રાજ્યો લુપ્ત થયા છે. તો બીજી એક બાબત આપણને આ કવિતામાં એ જોવા મળે કે પર્યાવરણની સભાનતા માત્ર માનવ પાસે જ છે. જુઓ તમે, કુદરતે સર્જેલી આ પૃથ્વી પરની સજીવ સૃષ્ટિના પ્રાણી જગતનો એક ભાગ એટલે માનવજાત, અને આ માનવજાત બોધાત્મક અને ગુણાત્મક વિશિષ્ટતાઓને કારણે અન્ય પ્રાણીઓ કરતા જુદી પડે છે. હવે આપણા આ પર્યાવરણમાં, આ બ્રહ્માંડમાં જુઓ, આ કવિતામાં આપણે જોઈએ છીએ ને એક વાત એવી કરવામાં આવી છે કે હા, ભૂગોળના પીરિયડમાં માસ્તર લાવતો તો ભોળો પતરાનો જે ગોળો.
તો જોયું તમે, આપણા આ બ્રહ્માંડમાં એકમાત્ર માનવ જાતિ જ એવી છે કે જેને સ્થળ, કાળ, સમય અને પર્યાવરણનું જ્ઞાન હોય છે. હા, એક વસ્તુ જુઓ તમે, અન્ય પ્રાણી પંખીઓને પર્યાવરણનું એક રીતે જ્ઞાન હોય જ છે, પણ માણસ પર્યાવરણને નુકસાન પહોંચાડે છે એટલું પ્રાણી પંખીઓ નુકસાન પહોંચાડતા નથી. માત્ર માનવને જ ખબર પડે છે કે પર્યાવરણનું રક્ષણ કરવું. હવે છતાં અન્ય પશુ પંખીઓ કરતાં માનવ જ પર્યાવરણને વધુ નુકસાન પહોંચાડે છે. બીજી વાત, આમ તો આપણે એક રીતે પૃથ્વીને બચાવવા માટે કવિએ વરાહને જે વિનંતી કરી છે, એટલે કે પ્રભુને જે વિનંતી કરી છે, એ વાતને પણ અહીં સમાવિષ્ટ કરી શકીએ. બહુ બહુ જોઈ રાહ હે વરાહ, દંતશૂળથી ઉગારો આ આકાશથી પાતાળ જતી પૃથ્વીને. શાસ્ત્રોમાં એક એવો ઉલ્લેખ છે કે હરણાકંસના મોટા ભાઈ હિરણ્યકશ્યપે પૃથ્વીને ઉપાડી લઈને પાણીમાં ડૂબાડી દીધી, ત્યારે ભગવાને વરાહ એટલે કે ભૂંદરાનું રૂપ લઈને તેનો સંહાર કર્યો હિરણ્યકશ્યપનો, અને પૃથ્વીને પોતાના દંતશૂળથી ઉગારી હતી. હવે અહીં આપણે જોઈએ તો કવિ ભગવાનને આ પંક્તિઓમાં પ્રાર્થના કરે છે કે પ્રદૂષણ નામનો આજના યુગનો રાક્ષસ આ પૃથ્વીનો નાશ કરે એ પહેલા હે વરાહ, હે પ્રભુ, પૃથ્વીને ઉગારો, પૃથ્વીને ઉગારો. Thank you દોસ્તો, આપ સૌએ આ કવિતા વિશે આજની વાત શાંતિથી સાંભળી. ફરી મળીએ નવા મુદ્દા ઉપર. આભાર.